ખાનદાન પ્રાણી હોય ને એને એના માલિકની પડી હોય. આપણે તો માણસના પેટના છે બાપુ. એક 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 બાપુએ કૂતરો પાડ્યો. હા, કૂતરો આશ્રમમાં રાખે. અને પણ કૂતરો એટલો બધો સજ્જન, એટલો બધો પટાવેલો, છાપું બહાર આવ્યું હોય તો લઈ આવે. પછી બાપુની જેટલી જગ્યા જે જેટલી જેટલી વસ્તુ જ્યાં જ્યાં મૂકતા એ બધી કૂતરાને ખબર. બાપુ જે મગાવે કૂતરો લઈ આવે, એવો સરસ. પણ એક દી કોને ખબર હું થયું, બાપુ એ કૂતરાના ચારે ચાર પગ ભાંગી નાખ્યા. એ કે બેઠા બેઠા ખવડાવવું, બાકી તું તો ઊભો જ થતો નહીં. એમાં કોઈ આવીને બાપુને કીધું, એ કે બાપુ એટલો બધો તમારો આજ્ઞાતકીતા કૂતરો હતો, એટલો પઢાવેલો હતો, તમારું બીધું તમે સીધું કામ કરતો હતો, તો તમે એને શું કામ એના પગ કેમ ભાંગી નાખ્યા? એ કે ભાઈ રાતે ચોર આવ્યા હતા, તે મોઢામાં બત્તી લઈ લઈને મારી જ્યાં જ્યાં વસ્તુ હતી બધી ચોરને દેખાડી આવ્યો. કોનું કીધું કરવું એ તો ભાન હોવું જોવે ને. કોનું કીધું કરવું એ ભેળી ભાન હોવી જોવે. તમે સાંભળજો, આ સંત શું કરે છે કે અંદર પડેલો, દિલની અંદર પડેલો દીવડો જે બુઝાઈ ગયો છે એને પ્રગટ કરવાનું કાર્ય આ સંતો કરે છે. અને દિલના દીવડા પ્રગટી જાય છે ત્યારે માણસ એ સંપત્તિ હામુય નથી જોતો, સમય હામુય નથી જોતો, એ આહોમ કરીને આવા કાર્યમાં કૂદી પડે છે. નહીતર તો આ દિવાળીના વેકેશનમાં ન જાય હિલ સ્ટેશન ઉપર છોકરા વાયરે જાય ફરવા, હેલો how are you કરી ન આવે. પણ આ તો એ પૂર્વ જન્મના કાંઈક પુણ્ય હોય અને વડીલોની વેદના ઠલવાણેલી પડી હોય, આ બધી કૃપા ભેગી થાય ને હિમાલય કરતા જેના પુણ્યનો ઢગલો મોટો થાય ને મારા બાપ એ આવી લહેર કરી કે નાના હુના ન કરી શકે, એ વાત ફાઇનલ. નગર બુદ્ધિ, આ બુદ્ધિ તો તમે રાજકોટ જાઓ ને, રાજકોટ તો 180 ફૂટ રિંગ રોડ છે. હમણાં સાયરામભાઈનો કાર્યક્રમ હતો ને, એમાં મનીષભાઈ કે એમ કોઈ સંચાલન કરતા, એણે વાત કરી. 180 ફૂટ રિંગ રોડ છે, ત્યાં બાપુ મોલ બહુ બન્યા. મોલ ઘડીક ભલે પીડ્યો, ઘડીક ભલે પીડ્યો, ભર્યું ભર્યું સારું લાગે હમણાં. મતલબ કે મારે આમ થોડુંક ઓલું થાય એટલે ગાતો હોઉં ને ત્યાં લઈ ગાવાનું શરૂ કરું ને ત્યારે ફટાફટ આવીને લઈ જજો મારો બાપ. હા, કારણ કે હરણાઈ વગાડતા ને લીંબુ ન દેખાડાય ખરેખર. હા, આમાં એ તો કે બાકી આમાં કરંટ તો છે જ. ગાતા હોય ને ત્યાં માથા મળે ને તેમ થાય ભલે ફેફસા ફાટી જાય, મૂકવું નથી. નકર દઈ દેવાના હોય મંદિરમાં તોય આમાં અડેતા તમને કેમ લાગે? આની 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 થાપી ફરી ગઈ ત્યાં.
અમારા તબલાની અંદર સંગત આપે છે ભાઈ ગિરીશભાઈ જોશી, ભાવનગરથી પધાર્યા છે. તાળીઓથી આપણે એમને વધાવો. અહીંયા ઢોલકમાં શનિદેવ ન જવું પડે, ખાલી અમારે આના દર્શન કરો તો પનોચ્યું ઉયું જાય એવો અમારો ઢોલક ઉસ્તાદ ભાઈ શનિ, તાળીઓના ગળાથી એમને વધાવો. અટકવું છે તારે? હા બાપુ. બેન્જોમાં અમારે સાધુનો દીકરો સંગત આપે છે, હિરેનભાઈ દુધરેજિયા, તાળીઓના ગળાથી આપણે એમને વધાવો. બહુ સારો બેન્જો વગાડે. આ મંજીરામાં ભાઈ કાના માત્ર વગીરનો નયન, તાળીઓથી એમને વધાવો. જો બીજી વાત એ કહું, મને આમ કાંઈક જે અંદરથી ઉભરા આવે એ મને આમ કંઈ નક્કી નહીં હું કહું, પણ સત્સંગમાં તાકાત કેટલી. સ્વામીજી દિવસે આપણે ગાતા હોય તો અહીંયા બે ત્રણ વડીલો જ્યાં આમાં રમતા હોય, દાખલા તરીકે કોઈ ભજન કે ગાતું હોય કે અમે ગાતા હોય તો સ્વામીજી આ મંજીરાવાળા જે મંજીરા વગાડતા હોય, અમે તો ઠીક છે, બાકી કીર્તિદાનભાઈ હોય, ઓસમાણભાઈ હોય, લક્ષ્મણભાઈ હોય, નિરંજનભાઈ, આ બધા કલાકારો હોય તો એની દોઢ દોઢ બબે બબે કલાકની સિટિંગ હોય ને એક ધારું વગાડતા હોય, બિલકુલ થાક નથી લાગતો. ઓલા વડીલો ઉંમર લાયક, કેટલી ઉંમર છે એની, એ ઓલી બાજુ બેઠા હતા, એ અહીંયા અહીંયા આમ આમ એ જે રમતા હતા, થાક નથી લાગતો. એનું કારણ શું? જો આ માણસ આ વગાડવા વાળા કેવલ પૈસા માટે જ જો વગાડતા હોત તો 5 મિનિટથી વધારે ન આમાં માત થઈ શકે અખતરો કરવાનો. પણ આ ક્રિયા છે એ પરમાત્માને પામવાની ક્રિયા છે, ત્યારે દેહનું ભાન નથી રહેતું, એટલે એ તો એ શરીર તો પછી એની રીતે હાલતું હોય છે, આત્મા મોજમાં ચડી જતો હોય છે, ત્યારે એને દેહનું ભાન નથી રહેતું, એટલે થાક નથી લાગતો. હું ભાઈને એને પૂછતો કે તમે એટલા દિવસથી આ દોડધામ કરો છો, થાક લાગ્યો? તો બિલકુલ નહીં. એટલે કવિ કાગના શબ્દો સાકાર બને અહીંયા. કવિ કાગ બાપુએ લખેલું છે કે જે કામ કરતા તમને થાક લાગે ત્યારે માન લેજો કે તમે વેઠ કરી છે, અને દિલથી જે કામ કરો એનો કોઈ દી થાક ન લાગે, કારણ કે એમાં ભગવાન ભેગો ભળી જાય. એમ આ જે બધા છે આ મહેનત કરવાવાળા માણસો, આ હવાર સુધી મંજીરો આ વગાડશે, બળ આ કરશે, પાછા પ્રોગ્રામ પૂરો થયો ત્યારે ઓછામાં ઓછા રૂપિયા આ લે. આ વળ ખાય મહેન્દ્ર, માલ ખાય મદારી. પણ જુદી વસ્તુ છે બધી. એટલે વાત એ કરતો, એ રિંગ રોડ ઉપર એક મોલ બન્યા છે નવા. પેલા આપણા ખેતરમાં મોલ થતા, હવે શહેરમાં મીડ્યા થવા. નહીંતર બાજરો ને એ મોલ ઊભો હોય.
એ મોલની વચ્ચે એક નાની દુકાન છે દરજીની, અને જોવામાં એવું લાગે કે આ ગરીબ દરજી હશે એમ જોવામાં એવું લાગે. દુકાન વેચતો નથી, બે બાજુ મોલ છે, વચ્ચે એ દુકાન છે એની, એટલે વેચતો હું કામ નહીં હોય તો એ રાજકોટના માણસો એવી વાતો કરે કે બે બાજુ મોલ બની ગયા છે એટલે વેચતો એ માટે નથી કે કોઈક ગરજના 3-4 ગણા ભાવ દઈ દે ને કે એટલી દુકાન લઈ લો ને, ખોટી વચ્ચે ખરાબ લાગે છે, એટલે વેચતો નહીં હોય. આવી તારણા આખું રાજકોટ કરે. પછી દુકાનને કાચ છે, આરપાર દેખી શકાય. એ પાછો અંદર સીવતોય નથી, એકલો બેઠો હોય ખુરશી નાખી. હવે સાંભળજો, પાછો હાવ એમણામ ન બેઠો હોય, એક બિલાડી રાખે, એને એની પાસે એ કટોરો છે એક મોટો, એ કટોરામાં એ બિલાડીને દૂધ પાય. પણ કટોરો છે એ બહુ પુરાતનનો છે, બહુ જાજા વર્ષો જૂનો છે, કોકરનો છે અને જર્મની ડિઝાઇન છે. હવે એ જર્મની ડિઝાઇનના કટોરામાં બિલાડીને દૂધ પાય અને એમાં ન્યાલી ફોરેનર નીકળ્યો, એ જોઈ ગયો કટોરો, વાવ વેરી ગુડ, કેટલો સરસ કટોરો છે, આને બુદ્ધિ નથી, આમાં બિલાડીને દૂધ પાય છે, આને જો હું લંડન લઈ જાઉં ત્યાંના મ્યુઝિયમમાં મૂકું તો કરોડો રૂપિયાની કિંમત આવે એવો કટોરો છે. એ માળો પારખી ગયો. ગમે એમ કરીને આને ચેતરીને આ કટોરો લઈ લેવો છે, આની 2-3 કરોડ રૂપિયા કિંમત સહજ આવે. એ જર્મને ફાઇનલ કરી નાખ્યો, જર્મનના માણસ ગયો અંદર, હેલો how are you. ઓલો દરજી કે હું ધાર્યું ધાર્યું કરશો, કાતર છે કાતર, ધાર્યું બાર્યું અહીં કઈ છે નહીં ભાઈ, કેમ છો તમે? ઓલો કે મજામાં. પછી એને નક્કી કર્યું કે ડાયરેક્ટ કટોરો માગીશ ને તો કિંમત વધારે કરશે, તો કટોરો લેવા માટે કરવું શું? મારો દીકરો બિલાડીને મીડ્યો રમાડવા. ઓલો foreigner, very nice cat, good cat, lovely cat, મારો દીકરો રમાડવા પડ્યો. બે ત્રણ તો બોકા ફરી ગયો મીંદડીને. પછી ઓલા ભાઈને પૂછ્યું, તમારા બિલાડી વેચવી છે? ઓલો કાલે રાખે, અમે મીંદડા નો વેચી, તમને વાંધો શું છે? હું કિંમત આપવાની મારી તૈયારી છે. બોલો 10,000 આપો. હવે મીંદડાના 10,000 કે એટલે તો ક્યાં વાત ગઈ.
બોલો ભાઈ કે નથી વેચવાય ભાઈ, ના પાડીને તને. એક તો હા વાળીઓ કરીને અંદર વહી આવ્યો પૂછ્યા વગરનો. 20,000 આપું, નથી વેચવું એલા 50,000. ઓલા કે દીધું હાલે. 50,000માં મીંદડું વેચી દીધું. 50,000 લઈ લીધા, મીંદડું દઈ દીધું. અને ઓલો વળી મળ્યો બિલાડું રમાડવા. રમાડતો રમાડતો પાછો આવ્યો, આ સોરી મને માફ કરજો, બિલાડી તો મેં લઈ લીધી છે, તો પણ આને દૂધ હું શેમાં પાય? એ કે તારા ખોબામાં પાજે, નીકળે. એમ નથી કહેતો, તમારો કટોરો મને આપો તો એમાં હું દૂધ પાઈ શકું ને, કદાચ બીજા વાસણમાં પીવે ન પીવે, આ કટોરામાં પીવાને એને ટેવ પડી ગઈ હોય તો આના હું તમને એક્સ્ટ્રા રૂપિયા આપું, આના હું તમને 10,000 કટોરાના આપું. ઓલો કે કરોડ દેતો ન મળે, હાલે મીંદડું વેચ્યું મેં, કટોરો નથી વેચ્યો, નીકળે આમ. અરે તમારે કટોરો વેચવામાં શું વાંધો છે? ઓલો કે તું અમને બુદ્ધિ વગર ના સમજ. કે કેમ? તું સૌરાષ્ટ્રમાં આવી તને ખબર છે ને, અમારે એક ગાંધીએ તમને રોડે ચડાવી દીધા, એટલે તમે અમને બુદ્ધિ વગર સમજો. પણ તમને કટોરો વેચવામાં શું વાંધો છે? તારો બાપ આ એક કટોરામાં આ દોઢ હોમું મીંદડું વેચું, અને આ ફરતા મોલ છે ને તારા બાપ મારા છે, તું હું મને રાખો સમજાવું? આ મીંદડા માલી તો મોલ થયા ડોહા. એટલે બુદ્ધિ તત્વ જે છે એ બુદ્ધિથી તમે બીજાને છેતરી શકો, જીતી ન શકો. જીતવા માટે પ્રેમ જોવે સાહેબ. આજ હું તમે જે ભેગા થયા છીએ ને, આ સ્વામીનો પ્રેમ, એના પ્રેમ ભર્યા વચનો અને સાહેબ આયોજકોનો પ્રેમ, આ પ્રેમનો મેળો છે. અને એમાંય ગંગાનો પ્રવાહ પણ એ પ્રેમનો પ્રવાહ છે. ભાગીરથી ગંગા છે. હટરો કટરો હાડરો જોતટ ગંગા જાય તો એનાય કુળમાં કોઈ દી ભૂત ન હરજે ભાગીરથી.